છે સવજીભાઈ ગોહેલ અને એણે જલારામ બાપા ઉપર ઘણા ભજન ગાયા છે. આજે અમને એવો સુઅવસર મળ્યો છે કે જલારામ બાપા ઉપર એ અમને જલારામ બાપાની કંઈક વાતો કહેવાના છે. હા, કયો દાદા.
જલારામ બાપાનું જીવન ચરિત્રનું આખ્યાન છે, એ એ ભજન રૂપે તમને સંભળાવું છું.
જી. હા, બરાબર.
જપો નામ જલિયા તણું તો થાય પાપનો નાશ, કર જોડી મોહન કહે તમે રાખો દૃઢ વિશ્વાસ. કર જોડી મોહન કહે તમે રાખો દૃઢ વિશ્વાસ. પાપ કાયાના બાળવા પ્રેમી જાન, આવો અમીરસ પીવા રે, તમે આવો ને અમીરસ પીવા. મેહુલો વરસે અમીરસ તણો ને અમર જ્યોતિના દીવા, સદા જન શ્રદ્ધા રાખો પછે ફળ મીઠા ચાખો. હે સદા જન શ્રદ્ધા રાખો પછે ફળ મીઠા ચાખો. પૃથ્વીએ પાપનો ભાર વધ્યો ને સત્યનો મંડાણો નાશ. પૃથ્વીએ પાપનો ભાર વધ્યો ને સત્યનો મંડાણો નાશ. પાપના પાયા ઉઘડવાને વીરપુરમાં કીધો વાસ. જલારામે અવતાર ધારી સકળ જન લીધા તારી. હે જલારામે અવતાર ધારી સકળ જન લીધા તારી. સુરસિંહજી રાજા રાજ કરે જેનું ધન્ય છે વીરપુર ગામ. પ્રધાન ઠાકર જેવા પિતાને રાજબાઈ માતાનું નામ લુહાણા, જ્ઞાતિ કેવાણા ત્રણે તો બંધ છે સાણા. સૌથી મોટા બોઘા ઠક્કરને દેવજી ઠક્કર નાના, વચલા પુત્રના જલારામજી એણે સારા કીધા કામા. કળજુગના દીવા જલારામ હે કર્યા દુખિયા તણા કામ. હે કળજુગના દીવા જલારામ કર્યા દુખિયા તણા કામ.
પાંચ વર્ષની નાની વયમાં એને લગ્ની હરીની લાગી. પાંચ વર્ષની નાની વયમાં એને લગ્ની હરીની લાગી. સાધુ સંતોને નજરે નિહાળી, રમતું દેતા ત્યાગી. સંતોની સેવા કરતા ભજન ભાવે મનડું હરતા. હે સંતોની સેવા કરતા ભજન ભાવે મનડું હરતા. પરમાત્માએ નવમે વર્ષે આપ્યો પહેલો પરચો. પરમાત્માએ નવમે વર્ષે આપ્યો પહેલો પરચો. સાધુ સંતની મંડળી આવી, દીધો જલારામે ખર્ચો. ખોભાએ ગોળ ભરીને ચાલ્યા પિતાથી ડરીને. હે ખોભાએ ગોળ ભરીને
જલારામ બાપા ખોભામાં ગોળ ભરી અને સાધુ સંતોને દેવા નવ વર્ષની ઉંમરે વહી ગયા. હા,
સામા મળતા પૂછ્યું પિતાજીએ, ખોબામાં શું છે બેટા સાણા? એમ ડરતા ડરતા બોયલા જલારામ, જાવ છું દેવા છાણા. ખોબાએ છાણા દેખાડ્યા, ઘી કેરા નીર પર ખાયવા.
ગોળ દેવા જતા હતા ને જલારામે પહેલો પરચો આપ્યો, છાણા દેખાડ્યા.
હે ખોબાએ ઘી કેરા નીર પર ખાયવા. બીજો પરચો અગિયાર મે વર્ષે સખત શિયાળો વાય. એકસો સાધુ ટાઢે ઠરે ને વસ્ત્ર વીણ મૂંઝાય. મંડળ સૌ ટાઢે કંપે, વસ્ત્ર વીણ કોઈ ના જંપે. હે મંડળ સૌ ટાઢે કંપે, વસ્ત્ર વીણ કોઈ ના જંપે. એકસો પછેડી કાઢી દુકાનેથી એણે સંતજનોને ઓઢાડી. પ્રભાતે કાકાએ ગણતરી કરી તો પ્રભુએ પૂરી પાડી, ઘટી નહીં એક પછેડી, એવી હરિ નામની કેડી.
જલારામ બાપાનું કામ ભગવાન સાક્ષાત કરતા હતા. એ બીજો પરચો અગિયારમા વર્ષે સો સાધુને પછેડી આપી અને એ એક પણ પછેડી ભગવાને ઘટવા ન દીધી.
એ ઘટી નહીં
કાકાને પરચો બતાવ્યો અગિયારમા વર્ષે.
ઘટી નહીં એક પછેડી, એવી હરિ નામની કેડી. પ્રાગજી ઠક્કર દાસ હરિના રેતા આટકોટ ગામે. પ્રાગજી ઠક્કર દાસ હરિના રેતા આટકોટ ગામે. તેને ત્યાં પરણ્યા સોળમે વર્ષે, ભક્ત જલા ધૂમે ધામે. ગુણતી ગવાએ ભારી લાવ્યા છે સતી નારી. હે ગુણતી ગવાએ ભારી લાવ્યા છે સતી નારી.
અઢારમે વર્ષે ચાયલા જોગી એને તીર્થ કરવાની હામ. અઢારમે વર્ષે ચાયલા જોગી એને તીર્થ કરવાની હામ. ખોખરી ગામે રાત રોકાણા, આવ્યા ફતેપુર ગામ. ભોજા ભગતને ત્યાં આવી ભજન ભાવે રાત વિતાવી. ભોજા ભગતને ત્યાં આવી ભજન ભાવે રાત વિતાવી. મનમાં થયું કે ભોજા ભગતને ગુરુ સ્વીકારવું મારા. મનમાં થયું કે ભોજા ભગતને ગુરુ સ્વીકારવું મારા. વાત જાણીને ભોજલ બોલ્યા, એ દેન નથી ઈ અમારી, ગુરુને લાયક તમે છો, ભજન ભાવે કરીએ અમે તો. હે ગુરુને લાયક તમે છો, ભજન ભાવે કરીએ અમે તો. ભોજા ભગતે કંઠી બાંધી એની પૂરી કીધી આમ. ભોજા ભગતે કંઠી બાંધી એની પૂરી કીધી આમ.
જલારામ બાપાના ગુરુ પટેલ હતા અને ભોજા ભગત હતા.
કંઠી બાંધીને ભોજલ બોયલા, સિદ્ધને જાવું ઠામે ઠામ, ભટકવાને તીરથ કાજે, હે જલારામ તમને ન છાજે. હે ભટકવાને તીરથ કાજે, જલારામ તમને ન છાજે. સકળ તીરથ ઘરમાં તમારે માત પિતા છે ને નાર. સકળ તીરથ ઘરમાં તમારે માત પિતા છે ને નાર. માનો શિખામણ મારી જલારામ, પાછા પધારો આમ સેવા કરો માત પિતાની, સૌ તીરથ તેમાં માની. હે સેવા કરો માત પિતાની, સૌ તીરથ તેમાં માની. માની શિખામણ ગુરુજી કેરી આવ્યા ઘરને દ્વાર. માની શિખામણ ગુરુજી કેરી આવ્યા ઘરને દ્વાર. માત પિતાની સેવા કરે છે હે તે નરને નાર. ઘણા એમ દિવસ વિતાવ્યા, આળસના અંગમાં લાવ્યા. હે ઘણા એમ દિવસ વિતાવ્યા, આળસના અંગમાં લાવ્યા.
એમ કરતા એણે ઝૂંપડી બાંધી, જાણે સાધુ કેરું ધામ. એમ કરતા એણે ઝૂંપડી બાંધી, જાણે સાધુ કેરું ધામ. સાધુ સંતને હેતે જમાડે, જપે હરિનું નામ. અઢારે વર્ણ આંગણીએ સૌને આદર કરતા સદભાવે. હે અઢારે વર્ણ આંગણીએ સૌને આદર કરતા સદભાવે. હે જલારામજીનું પારખું લેવા આવ્યા વૈકુંઠવાસી. જલારામજીનું પારખું લેવા આવ્યા વૈકુંઠવાસી. અતીત રૂપે દ્વારે પધાર્યા, મનડા જોવાને તપાસી ઊભા છે આંગણે આવી. જલારામ બોયલા વધાવી. હે ઊભા છે આંગણે આવી, જલારામ બોયલા વધાવી. સંતજનો તો જમી રહ્યા તમે, બાકી ઊભા સીધ બાર. સંતજનો તો જમી રહ્યા તમે, બાકી ઊભા સીધ બાર. જે જોઈએ તે માગી લેજો, રાખીને ઈતવાર. ભરોસો નાથજી કેરો, ખાલી નવ જાશે ફેરો. હે ભરોસો મારા નાથજી કેરો, ખાલી નવ જાશે ફેરો. સાધુ બોયલા તું શું દેશે, જોઈ સદાવ્રત તારી. સાધુ બોયલા તું શું દેશે, જોઈ સદાવ્રત તારી. દેવું હોય તો દેજે એમને, રસોઈ કરે જે ભંડારી. બીજું કાંઈ ન જોઈએ, નકામી પત શું ખોયે. હે બીજું કાંઈ ન જોઈએ.
ભગવાને કેવી આકરી પરીક્ષા જલારામ બાપાની કરી કે નારી માગી લીધી રસોઈ કરનારી. પત
વિરલભાઈ પાસે આવી જલારામ ઊભા રહ્યા ચૂપચાપ. વિરલભાઈ પાસે આવી જલારામ ઊભા રહ્યા ચૂપચાપ. રસોઈ કરતા વિરલભાઈ બોલ્યા, છાના ઊભા સીધ આપ, થયું શું મુજને બતાવો, આમ કાંઈ મનમાં ન લાવો. હે થયું શું મુજને બતાવો, આમ કાંઈ મનમાં ન લાવો. બોલ્યા જલારામ આંગણે જુઓ ને, અતીત ઊભા છે ભારી.
બોલ્યા જલારામ આંગણે જુઓ ને અતિથિ ઊભા છે ભારી. આયુષ્ય લાગે સાધુ સેવામાં, માગણી કરે છે તમારી, માગે છે એ તો ભંડારી, કહો શું મત છે તમારી. એ માગે છે એ તો ભંડારી, એ કહો શું મત છે તમારી. અંતકરણથી દઈ ચૂકો પણ પૂછ્યું નથી તમને રે. અંતકરણથી દઈ ચૂકો પણ પૂછ્યું નથી તમને રે. વિરલબાઈ બોલ્યા પતિ આજ્ઞામાં દુખડા નથી અમને, હું પાળીશ આજ્ઞા તમારી, દુખિયાને દિયો
આવી હતી લુવાણાની બાયુ. અત્યારે લુવાણાની બાયુ આ શીખવાનું કે વીરબાઈ માને ભગવાન આવ્યા હોય અને ધણીએ કીધું તોય બાયુ તૈયાર થઈ જતી હતી. અત્યારે હામું બોલે એવી નહોતી.
એ હું પાળીશ આજ્ઞા તમારી, દુખિયાને દિયો વિચારી. બોલ્યા જલારામ તો સતી નારીએ તમે સજો સોળે શણગાર. બોલ્યા જલારામ સતી નારીએ સજો સોળે શણગાર. શણગાર સજાવી જોગીના હાથે સોયપા વિરલબાઈ નાર ચાયલા છે ઊભી બજારે, ઉતરવા ને બહુ પારે. એ ચાયલા છે ઊભી બજારે, ઉતરવા ને બહુ પારે. હેમ ગંગાને
એમ
આગળ ભગવાનને પાછળ વિરલબાઈ એ તે ચાલ્યા જાય. આગળ ભગવાનને પાછળ વિરલબાઈ એ તે ચાલ્યા જાય. અહીંના લોકો નિંદા કરે છે, બોલે આવે મનમાય, હસતા સૌ લીધું સાખી, હે ભરોસો નાથ પર રાખી. હસતા સૌ લીધું સાખી, ભરોસો નાથ પર રાખી. હેમ ગંગાને કાંઠડે આવ્યા વિરલબાઈને ભગવાન. જોડી દંડો દઈને બોયલા રાખજો આનું ધ્યાન, સતી મારે જંગલ જાવું, પાછો હું હમણાં જ આવું. હે સત
ભગવાને છટકાવી ત્યાંથી વિરલબાઈને આપી દીધો ધોકો અને જોડીને, હું જાઉં છું કે મારે ખર્ચું જવું છે કરીને ભગવાને બી ગયા કે અહીંથી ભાગો, હવે ભાગે એ ભાડ્યા.
જોડી દંડો એ ભાઈ ગયો.
હા,
સતી મારે જંગલ જાવું, પાછો હું હમણાં જ આવું. જોગી ગયા ને પાછા ન આવ્યા, વિરલબાઈ જુએ વાટ. સાંજ પડીને જંગલ જોયા, જોયા વાટને કાટ પડી છે રાત આ વનમાં, અને વિચારો કાંઈક તો મનમાં. હે પડી છે રાત આ વનમાં, વિચારો કાંઈ તો મનમાં.
પેલું દુઃખ તે એકલી મુજને છોડી ગયા મહારાજ. પેલું દુઃખ તે એકલી મુજને છોડી ગયા મહારાજ. બીજું દુઃખ તે પતિની આજ્ઞા સરકે વરને કાજ. ત્રીજું દુઃખ લોક નિહાસી, હે કરું શું વૈકુંઠવાસી. ત્રીજું દુઃખ લોકની હાંસી, કરું શું વૈકુંઠવાસી. થોડી વારે ભગવાન આવ્યા ગોવાળનો વેશ ધારી.
એક મિનિટ છે, ઓકે.
થોડી વારે ભગવાન આવ્યા ગોવાળનો વેશ ધારી. વિરલબાઈને પૂછવા લાગ્યા, સુવાની છે તૈયારી, પડી છે રાત આ વનમાં, તમે વિચારો કાંઈ તો મનમાં. બોલ્યા વિરલબાઈ પતિની આજ્ઞામાં પ્રાણ ભલે ને જાય. બોલ્યા વિરલબાઈ પતિની આજ્ઞામાં પ્રાણ ભલે ને જાય. તેડવા આવે પોતે જ મુજને તો જ પાછું અવાય. વળાવી છે તેની હાથે અને તેડી જાય તેની જ સાથે.
હવે પાછા આવ્યા લુવાણા કે વિરલભાઈ પછી કહી દીધું કે હવે મને જલારામ તેડવા આવે તો હું જાઉં, મને મોકલી દી તો તેડવા તો એને જવું પડે ને, એ પ્રેમ કહેવાય પાછો.
એ પ્રેમ કહેવાય.
હા, પછી તેડી ગયા.
બોલા હા, ગોવાળ ચાલ્યો, પૂછ્યું જલારામને આપની વિરલબાઈ નાર. ગોવાળ ગોવાળ ચાલ્યો, પૂછ્યું જલારામને આપની વિરલબાઈ નાર. એકલા બેઠા છે સતી જંગલમાં, દીઠા દિલગીર સાર. જલારામે જોગીને દીધા, જોગીએ અળગા કીધા. હે જલારામ જોગીને દીધા, જોગીએ અળગા કીધા. બોલ્યા જલારામ મેં તો સોય પાંચે અવધૂત જોગીને હાથ. બોલ્યા જલારામ મેં તો સોય પાંચે અવધૂત જોગીને હાથ. પાછા રાખે કે છોડી સીધાવે સત્યનો એને સાથ. સોય પાંચે જોગીને પ્રીતે, હવે બોલાવું એને કઈ રીતે? હે સોય પાછે જોગીને પ્રીતે, બોલાવું એને કઈ રીતે? ગોવાળ ચાલ્યો દરબાર ગઢમાં, જઈને કહે રાજમાત.
ગોવાળ ચાલ્યો દરબાર ગઢમાં જઈને કહે રાજમાત, એકલા રૂવે છે સતી જંગલમાં, દીઠા દિલગીર સાર. જલારામે જોગીને દીધા અને જોગીએ અળગા કીધા. હે જલારામે જોગીને દીધા, જોગીએ અળગા કીધા. રાજમાતાએ હુકમ કર્યો કે જાઓ ધૂમે ધામે. રાજમાતાએ હુકમ કર્યો કે જાઓ ધૂમે ધામે. વાજતે ગાજતે સામૈયા કરીને પાછા લાવો હામે. બોલાવો એના પતિને અને ખબર લ્યો જલ્દી સતીની. એ બોલાવો એના પતિને
રાજાઓ અને રાજમાતાઓ એવા હતા કે આવા પ્રસંગ બને ને તો રાજમાતા ત્યારે મદદ કરતા હતા.
ખબર લ્યો.
અત્યારે તો નેતા પાસે જાઓ તો નક્કી નહીં શું કહે. હા,
ગોવાળ આવી પૂછ્યું વિરલબાઈને, જલ્દી થઈ તૈયારી. ગોવાળ આવી પૂછ્યું વિરલબાઈને, જલ્દી થઈ તૈયારી. વાજતે ગાજતે સામૈયા કરીને પાછા લાવ્યા સતી નારી. આ ધન્ય છે વીરપુર ધરતી, સેવકના મનડા હરતી. ધન્ય છે વીરપુર ધરતી, સેવકના મનડા હરતી. બોલો જલારામ બાપાની જય.
તાલી પાડજો ભાઈ. શ્રોતા મિત્રો, આજે.
જલારામ.